કચ્છી મોચી ભરત આજ મોચી ભરત ને આરી ભરત પણ કહેવામાં આવે છે એટલે કે મોચી ભરત અને આરી ભરત બંને એક જ છે હવે સાહેબ મોચી ભરત કેમ નામ પડ્યું અને આરી ભરત કેમ નામ પડ્યું એ જોઈએ ચલો સૌથી પહેલા વાત કરીએ કે કચ્છના માંડવીમાં જે મોચીઓ છે આ મોચી સમુદાય છે તો કચ્છના માંડવીના મોચી અને ખાવડા વિસ્તારના મોચી પ્લસ મતવા જત કો કો એટલે કે સમુદાય બધા સમુદાયની વાત કરું છું માંડવીના મોચી છે ખાવડા વિસ્તારના મોચી મતવા અને જત સમુદાયના લોકો મોચી ભરત માટે જાણીતા છે તો એ શબ્દ જે આવ્યો છે સમુદાય આ મોચી ત્યાંથી આ મોચી ભરત લેવામાં આવ્યો છે હવે આ જે મોટી ભરત છે એની અંદર આરીનો ઉપયોગ થાય છે આરી એટલે શું એ કાપવાની આરી હોય લાકડું કાપે છે એ આરીની વાત નથી અહીંયા એ આરીની વાત થાય છે રાઉન્ડ આકાર હોય છે જેની અંદર કપડું ફસાવવામાં આવે છે અને પછી સોયથી એના ઉપર ભરત કામ કરવામાં આવે છે તો અહીંયા ઇમેજ મૂકેલી છે આ છે આરી આ શું છે આરી છે આ રાઉન્ડ જેની અંદર કપડું છે એને ફસાઈ દેવામાં આવે અને એના પછી સોયથી ગુંથણ કરવામાં આવે તો આની અંદર આ ગુંથણની અંદર આરીનો ઉપયોગ થાય છે જેમ કે આ બેન છે જો આરી છે આ રીતના કપડું છે અને આરી ભરત પણ કહેવામાં આવે છે ક્લિયર છે આયો ક્લિયર થઈ ગયો હશે ભરત કામ એ મોચીઓ દ્વારા મુઘલો પાસેથી ઉછી લીધી છે તેથી આ જે આરી ભરત છે અથવા તો મોચી ભરત છે એની અંદર મુઘલ શૈલીનો પ્રભાવ જોવા મળે છે તો આ આપણે યાદ રાખી લઈશું સૌથી પહેલા તો કચ્છી અથવા તો મોચી ભરત અથવા તો આરી ભરત એ ક્યાંનું છે કચ્છનું છે મોસ્ટ ઓફ ધ જેટલી પણ એમ્બ્રોડરી છે ભરત કામ છે એ ક્યાંનું છે કચ્છનું છે કાઠી ભરત છે એ તમને સૌરાષ્ટ્રનું જોવા મળશે બાકી જેટલા પણ હું અહીંયા ભરત કામ ચલાવીશ બધા કચ્છના છે ક્યાં છે કચ્છના ક્લિયર તો મુગલ શૈલીનો આના ઉપર પ્રભાવ જોવા મળે છે આ યાદ રાખીશું આરી ભરતમાં સાટીન રેશમ કે ગરમ કાપડ અને રંગીન દોરા કે સોના ચાંદીના જેના તારથી ભરત કામ કરવામાં આવે છે જૂના જમાનામાં કચ્છી રાજવીઓ પોતાના દરબારમાં મોતીઓને બેસાડીને આરી ભરતનું કામ કરાવતા જે ભરત કામ નાની સોય અને નાની આરીથી કરવામાં આવતો આરીથી આ ભરતકામ કરવામાં આવતું હતું આગળ વાત કરીએ કચ્છમાં ગૃહ ઉદ્યોગ તરીકે ભરતકામ ખૂબ જ જાણીતું છે તમે જોશો કે આ કચ્છની અંદર તમને જોવા મળશે અત્યારે બીજે ક્યાંય નથી ઓકે તો કચ્છમાં ગૃહ ઉદ્યોગ તરીકે ભરત ગું ખૂબ જ જાણીતું છે હવે જે કચ્છના મોચ્યો છે એની અંદર પણ બે વર્ગ છે એક વર્ગ છે આરી ભરતભરા એક વર્ગ છે આરી ભરતબરા અને એ જ આરિ ભરતભરા ને બીજું શું કહેવામાં આવે છે મોચી જણસારી કહેવામાં આવે છે કોઈ જગ્યાએ બીજા ભરતભરા એ ઉપર શબ્દ યુઝ કરેલો છે તો બીજા ભરતભરા અથવા તો ભરતભરા અને એ જે ભરતભરા છે એમના દ્વારા કયું ભરત ગુંથાણ કરવામાં આવે છે તો મોચી ભરત કચ્છી ભરત પછી સળાનું ભરત અને સલમાનુ ભરત તો આ બધા ભરત કામ છે કોના દ્વારા કરવામાં આવે છે આજે બીજા ભરતભરા છે એમના